અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા જ્યોતિ કળશ રથયાત્રાનું ભાબર મુકામે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા જ્યોતિ કળશ રથયાત્રાનું ભાબર મુકામે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું આજ રોજ ભાબર મુકામે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા જ્યોતિ કળશ રથયાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત સહિત સામયુ કરવામાં આવ્યું હતું આ જ્યોતિ કળશ યાત્રા ભાબર મુકામે આવી પહોંચતા આ યાત્રા ભાબર વાવ સર્કલથી લઈ ને ભાબર જલારા મંદિર ભાબર ગાયત્રી મંદિર સુધી આવી પહોંચતા ત્યારબાદ આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ યાત્રામાં ભાબર નગરજનોની મોટી સંખ્યામાં જોડાયા હતા આ યાત્રા તીર્થ શાંતિકુંજ કુંજ હરિદ્વાર દ્વારા આયોજિત કરવામાં આવી છે સમગ્ર ભારત વર્ષમાં શ્રી રામ શર્મા આચાર્યજીના પુનિત કરકમલ દ્વારા પ્રજ્વલિત અખંડ દીપ જ્યોતિને બે હજાર છવ્વીસમાં વર્ષ પૂર્ણ થતાં

સો વર્ષને પૂર્ણ થયેલા જ્યોતિનો કળશ દિયોદર મુકામેથી ભાભર મુકામે ભાભરનગરની અંદર આવેલો છે આ કળશનું ભાભરનગરમાં પ્રવેશતા ચારસિયા પાસે ખૂબ જ સુંદર રીતે એનું આગમન કરવામાં આવેલું હતું ત્યાર પછી જલારામ મંદિરે પણ સરસ રીતે એનું પૂજન અર્ચના અને સ્વાગત કરવામાં આવેલું હતું ત્યાર પછી ગાયત્રી મંદિરે એનો પ્રવેશ થયો જ્યાં પણ બહુ ઉત્સાહથી બહેનોએ એનું સ્વાગત કરેલું છે અને આ કાર્યક્રમ જ્યાં પણ આગળ ચાલી રહ્યો છે આ કળશ ખાસ કરીને ગુરુદેવના જન્મની અંદર પંદર વર્ષની ઉંમરના હતા ત્યારે એમને લૌકિક જ્યોતિ દેખાડી હતી અને એ જ્યોતિએ અમને કહ્યું અને એમણે જ્યોતિ શરૂ કરી અને એ જ્યોતિ અખંડ જ્યોતિ શાંતિ કુજની અંદર પણ ચાલુ છે ને એને સો વર્ષ પૂરા થયા છે ને એના ક્રમની અંદર અમે ભાભરનગરની અંદર આજે એકસો ને દિવસ છે આ કળથયાત્રાને અને હજારો ગામડાઓમાં ફરી અને આપનું સૌભાગ્ય છે કે આ નગરની અંદર આવેલી છે આ અંદર આ રથની અંદર પણ જ્યોતિ છે એનું કદાચ તમે દર્શન ના કરી શકો પણ દર્શન કરાવી દઈશ તો આપ ઉપસ્થિત થઈ અને આ જે છે ભારતીય સ્વસ્થ શરીર સભ્ય સમાજ વ્યક્તિ નિર્માણ પરિમાણ નિર્માણ સમાજ નિર્માણનું જે કાર્ય આપે સહયોગ આપ્યો છે એ બધા આપ સર્વેનો ધન્યવાદ જય ગાયત્રી જય ગુરુદેવ જય કળશ યાત્રા હરિદ્વાર દ્વારા જે આજથી સો વર્ષ પૂર્વે એમણે જે અખંડ જ્યોતનું પ્રાગટ્ય કર્યું હતું એને આજે સો વર્ષ પૂર્ણ થતાં સંપૂર્ણ ભારત વર્ષમાં ગાયત્રી પરિવાર તરફથી અખંડ જ્યોતિ રથ યાત્રા અત્રે ફરી રહી છે સમગ્ર ભારત વર્ષમાં બે હજાર ચોવીસથી બે હજાર છવ્વીસ સુધી આખા ભારતમાં પરિભ્રમણ કરનાર છે તે અંતર્ગત આજે આપણા તીર્થમાં પણ આ અખંડ જ્યોતિ રથયાત્રા આવી છે અને જેનું સમગ્ર નગરજનોએ અને આગેવાનોએ ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું છે જય ગાયત્રી